પાવરટ્રેક ટ્રેકટર વેચવાનું છે. વ્યાજબી ભાવ રાખવામાં આવ્યો છે અને ગણતરીના ટાઈમની અંદર ટ્રેક્ટર વેચાઈ પણ જશે. તો વેચાઈ જાય તે પહેલાં તાત્કાલિક ઓનરનો કોન્ટેક કરો, તેમને તાત્કાલિક વેચવાના છે આ ટ્રેક્ટર. બે ટ્રેક્ટર છે, પહેલું ટ્રેક્ટર છે પાવરટ્રેક, બીજા ટ્રેક્ટરનો વિડીયો પણ તમને આગળ જોવા મળશે, તો વિડીયો છેલ્લે સુધી જોતા રહેજો. વિડીયો સારો લાગે લાઇક, શેર. આવા જ વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી ફેસબુક પેજ ફોલો કરજો. પાવરટ્રેક ટ્રેક્ટર છે પાવરટ્રેક 439. મોડલની વાત કરું, આ ટ્રેક્ટર 2007ના મોડલનું ટ્રેક્ટર. એન્જિન પાવરફુલ છે, ગેર હાઇડ્રોલિક પણ કમ્પ્લેટ છે. કન્ડિશન ક્લિયર કટ જોઈ શકો છો, કંપની કલરમાં આખું tractor, engine, gear, hydraulic powerful. રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટર રૂબરૂ જોઈ, ચેક કરી, ટેસ્ટ ડ્રાઈવ લઈ ખરીદી કરી શકો છો. ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક કરી લેજો. મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા માહિતી આપી દઈશ, વિડીયો પૂરો જોતા રહેજો. ટ્રેક્ટર લેવા કે જોવા જાવ, ઓનરનો કોન્ટેક કરીને જજો. ટ્રેક્ટર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બેટરી સારી છે, સ્લેપસ્ટાર ટ્રેક્ટર છે, વાયરિંગ કમ્પ્લેટ, લાઇટ ચાલુ કન્ડિશનમાં, સીટ છત્રી સારા, ટાયર છે તે મીડિયમ કન્ડિશનમાં, ડોક્યુમેન્ટ કાગળિયા કમ્પ્લેટ, ટ્રેક્ટર આખું ઓરિજિનલ જોવા મળશે. કિંમત માત્ર 2,10,000, તે પણ અંદાજિત. હજુ કિંમત અંદાજિત રાખવામાં આવી છે. રૂબરૂ સ્થળ ઉપર તમને હજુ ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ટ્રેક્ટર ક્યાં જોવા મળશે તેની વાત કરું તો લાખાભાઈનું ટ્રેક્ટર તમને તાલુકો છે તળાજા અને બોરડા ગામે જોવા મળશે. ટ્રેક્ટરની ખરીદી કરવી હોય, ઓનરના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા, યુટ્યુબ ઉપર વિડીયો જોતા વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા વિડીયો ઉપર નંબર મળશે. લાખાભાઈ નામ 99791 વાળા નંબર ઉપર કોલ કરી ટ્રેક્ટર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.